चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये झील सी नीली आंखें, कोई राज है इनमें गहरा, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया. આ સાંભળીને તમને એવું થાય છે ને કે કોઈ બીજી ચેનલ પર આવી ગયા છો. ના ભાઈ ના, એ જ ચેનલ પર છો. અને તમે પણ ઈચ્છતા હશો કે આવું ગીત કોઈ તમારા માટે ગાય, કેમ કે હવે બધા ફેસ્ટિવલ્સ ચાલુ થવાના છે. ધારો કે રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, પછી એના પછી નવરાત્રિ. એટલે આપણે એક પછી એક બધા ફેશિયલ્સ એવા લેશું કે જેનાથી તમારી સ્કિન એકદમ ગ્લો મારે, ચાંદ જેવી જ. તો એના માટે આજે મેં અહીંયા બટેટું અને ટમેટું લીધું છે. આપણે એનું શાક નથી કરવાનું, બટેટા ટમેટાનું, પણ એનો જ્યુસ લેવાનો છે અને બાકી પાવડર છે. તો ફ્રેન્ડ્સ, welcome, તમારું સ્વાગત કરું છું મારી ચેનલ feel herbal by ખ્યાતિમાં. અહીંયા મેં એક બટેટું લીધું છે, એને મેં છાલ ઉતારી અને એને અહીંયા મેં ખમણી લીધું હતું, એનો મેં રસ કાઢી લીધો છે અહીંયા. હવે એ રસને આપણે ફેશિયલમાં યુઝ કરવાના છીએ. facial એટલે વન સ્ટેપ જ, એટલે પેક જ કહેવાય, પણ facial જેટલો ગ્લો આપે છે. તો તમે જાણો છો બટેટાની અંદર સ્ટાર્ચ રહેલો છે અને એવું તત્વ રહેલું છે કે જે તમારી સ્કિનને એકદમ ગ્લોઈંગ ઇફેક્ટ આપે છે. એટલે આપણે એક બટેટાને ખમણીને એનો જ્યુસ લઈ લીધો છે. આ જે બટેટું ખમણાઈ ગયું છે એનો કોઈ યુઝ નથી એવું નથી, તમે એને આંખ ઉપર પણ ફ્રીઝમાં મૂકીને પછી મૂકી શકો છો, એટલે આઈ પેડ્સનું પણ કામ કરે છે. અને તમે કોઈ રસોઈમાં વાપરવા માંગતા હો તો પણ વાપરી શકાય છે, એટલે આ વેસ્ટ નથી. ઓકે, હવે મેં એક ટમેટું લીધું છે, એ ટમેટાને પણ મેં એને ખમણીને અથવા તમે ક્રશ કરીને એનો મેં જ્યુસ કાઢી લીધો છે. હવે ટમેટામાં પણ એકદમ ટેનિંગ દૂર કરે, તમારી સ્કિન પરનું કાળાશ દૂર કરે એવા તત્વ રહેલા છે, કેમ કે એમાં પેલું એસિડિક નેચર હોય છે, એનો થોડી ખટાશ હોય છે, એટલે એ સ્કિનને તમારી એકદમથી લાઇટન કરે છે અને બ્રાઇટન કરે છે. એટલે એને એક ટમેટાનો મેં જ્યુસ અહીંયા કાઢી લીધો છે. હવે અહીંયા મેં બટેટાનો જ્યુસ લીધો છે અને એની અંદર હું ટમેટાનો જ્યુસ પણ ઉમેરી દઈશ. પછી આ જે પાવડર મેં લીધો છે એ મેં તમારી સાથે દાલ ચાવલ facial શેર કર્યું હતું, બરાબર છે? એનો પાવડર છે. તમે એની અંદર ચણાનો લોટ, ચોખાનો લોટ, મસૂર દાળની લોટ, એ તમે બધું યુઝ કરીને ઉમેરી શકો છો. મુલતાની માટી અને સેન્ડલવુડ પાવડર અને નારંગીનો પાવડર, છાલનો, એ બધું તમે ઉમેરી શકો છો. આપણે બધું જ આમાં નાખેલું હતું એટલે હું આ જ લઉં છું અને એને હું મિક્સ કરીશ. તમે તમારી આખા ફેસ ઉપર અને ગળા પર બધે લગાડવાના હોય તો એ રીતના લેજો, એટલે મેં એવી રીતના લીધું છે. રેડી છે આપણું facial. હવે આપણે આ જ્યારે લગાડીએ સ્કિન ઉપર, એના પહેલાં તમારે તમારી સ્કિનમાં ક્લિન્ઝિંગ કરવાનું છે ફેસ ઉપર. ક્લિન્ઝિંગ એટલે કે તમે તો પેલું કાચું દૂધ છે એને ઘસીને તમે 5 મિનિટ રાખીને પછી ધોઈ નાખો છો, એવી રીતના પણ કરી શકો છો. જો તમારી મારી જેમ સ્કીન હોય તો તમે તમારા ફેસ વોશથી કે તમે ચણાના લોટથી તમારા ફેસને ધોઈ શકો છો. એવી રીતના કરીને પછી તમે આને લગાડી દો આખા ફેસ ઉપર અને પછી એને લગભગ 15થી 20 મિનિટ જેવું રાખી દેજો. અને રાખીને પછી આને તમે 15એક મિનિટ રાખીને પછી જેમ સ્ક્રબિંગ કરીએ ને એવી રીતના આપણે થોડુંક હળવા હાથે એને મસાજ કરતાં કરતાં કાઢવાનું છે અને પછી ઠંડા પાણીથી વોશ કરી નાખવાનું છે. એટલે તમારું સ્ક્રબિંગ પણ થઈ જશે, એટલે તમારી dead skin, white heads, black heads એ બધું નીકળી જશે અને તમારો પેક પણ રિમૂવ થઈ જશે અને એકદમ મસ્ત ગ્લો આવી જશે તમારી સ્કિન ઉપર. હવે મિત્રો, આ બધી વસ્તુ ઘરમાં મળી રહે છે એનો મતલબ એવું નથી કે આની અસર ઓછી હશે. ઉલટાના માર્કેટ બેઝમાં તમને બને એટલા કેમિકલ્સ મળશે. આ તમારે એકદમ જ ઘરની જ વસ્તુ અને ખરેખર ઇફેક્ટિવ એમ નેચરલ છે. એટલે તમે એવું સમજીને આને પેલું ના કરતા, તમે આ કરો અને પછી મને ફીડબેક જણાવજો કમેન્ટમાં લખીને કે તમને કેવું રહ્યું. ખરેખર તમે આના દીવાના થઈ જશો. એવી રીતના એક એક આ જેટલા ફેશિયલ્સને જેટલું હું તમારી પાસે કરું છું ને, તો હું કંઈ ફેંકવા માટે નથી કે હું પોતે પણ એ યુઝ કરું છું એના માટે, કેમ કે અત્યારે મોંઘવારી બી જોરદાર છે એટલે ફેંકાઈ શકાય એમ છે જ નહીં. તો એનો યુઝ તમે પણ કરો અને ખરેખર સ્કિન પર બહુ જ સરસ ગ્લો આવશે. અને આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.